મારે મરવું એવો તાનમાન તાનમાં બોલ્યા બધું. બોલો કે છોકરાનો જન્મ થયો જ છે, એટલે ચાલો. ભગવાનને પૂછતોય નથી ને ઘાસતો નથી, ભગવાન તો બેઠા સભામાં આ બારોબાર કનેક્શન કર્યું. ગયા વજ્રાસ્ત્ર બાણથી ચારે બાજુ તટ્ટી એના મકાનને બાંધી દીધી અને સૂક્ષ્મ લક્ષ્મ ભેદી ચાર દિશામાં ચાર બાણ મૂક્યા, સતત ભમ્યા કરે, કીડી જેવું પ્રાણી અંદર પહે નહીં સૂતિકાગ્રહમાં. અને એવડો એ ધનુષ બાણ લઈને હામો ઉભો રહ્યો અર્જુનજી કે આ કાળ આવે ને તો ઉડાડી દઉં. આગો પાછા આગા પાછા આમ તેમ થતા બામણ આગો જાય પાછો જાય, અર્જુનજીની સીધી નજર. ભગવાને કાળને બોલાવીને કહ્યું કે એના દેહ હતો ઉપાડી જા. આટલું બધું વજ્રાસ્ત્ર બાણની તટ્ટી બાંધી છે, હવે એની અંદર કોઈ કીડી ના પહે તો કોઈ પહે નહીં, એટલું બધું રક્ષણ કાળ એના દેહ સાથે ઉપાડી ગયો. હવે ઓલો તો આમ તેમ બામણે સુતિકા ક્રમ ડોકું કાઢ, બાળક ના મળ્યા ના ગરમ થયો બરાબર અર્જુનજી ઉપર, એવો ગરમ થયો. અર્જુનજી જઈને ડોકું કાઢ્યો તો બાળક જ નહીં. હવે વાત સાચી, બળી મરવાની તૈયારી કરી. ભગવાન આયા કે શું છે ભાઈ? તો કે આવું થયું પ્રભુ, પણ હું બેઠો તો બરાબર છે, હું બોલ્યો ને તારે હું કામ ડાપણ કરવું જોઈએ એમ, જે ચાલે હવે ચાલ્યા કરે ટાઈમે. એટલે ભૂમા પુરુષના લોકમાંથી બ્રાહ્મણનો બાળક લાવીને ભગવાને છે તે એને આપ્યો. કહેવાનું શું છે કે સમર્થ એટલા બધા માણસો એટલા બધા પૃથ્વી ઉપર પાકે ભજન કર્યું, આશરો કર્યો, ભગવાન જેને જેને મળ્યા એ બધા તરી ગયા, એના નામ શાસ્ત્રમાં લખાયા. દાદા ખાચરનો દરબાર જો નાનો એવો સ્ટેટ, તેર ગામનું કઈ સ્ટેટ હતો, એમાં તો જીવા ખાચરનો અડધો ભાગ લાગે, એટલે છ ગામ જ આમને આવે. પહેલાના ગામડા અનાજ પાકે છે એમાં એમાં વેરો લઈ આવે, બાકી બીજું કાંઈ નહીં. પણ શાસ્ત્રની અંદર પાને પાને દાદા ખાચર ને એમનો દરબાર ને લીમડો લખાઈ ગયો. બોલો, પૃથ્વી રે ત્યાં સુધી એને વાંચીને જીવ કલ્યાણને પામે, એનું નામ લઈને જીવ પવિત્ર થાય. કેટલો પાવર આવ્યો ભગવાનની સેવા, ભગવાનનો યોગ, કેટલી બધી તાકાત આવી. એટલે ક્યારે પણ અવતાર ભગવાનના અવતારોનું ખંડન ક્યારે કરવું નહીં. કાલે વાત આવી કોઈનું પણ આ જીભ એટલા માટે નથી આપી, જીભ આપી છે ભજન કરવા, વ્યવહાર કરવા. બસ મોડું આવ્યો મુખમસ્તીથી વખતે મોડું છે એટલે બોલ બોલ કરવું એવું શાસ્ત્રનો મત નથી.
હવે ત્રીસમા શ્લોકમાં ભગવાન કે છે, અગાલિતમ ન પાતવ્યમ પાનીયમ ચ પયસ્તથા સ્નાનાદિનૈવ કર્તવ્યમ સૂક્ષ્મ જંતો મયામ બચા. આ બહુ મોટો પોઈન્ટ છે. અગાલિતમ ન પાતવ્યમ, ગાળ્યા વગરનું પાણી ન પીવું. ગાળ્યા વગરનું પાણી તો બહુધા ખેતરામાં માણસો બીજે ત્રીજે કઈ કો ચાલતા કે મશીન ચાલતું હોય ત્યારે પીવાતું પેલા જોવાય. હવે ગાળ્યા વગરનું જે પાણી પીવાનું લખ્યું, હવે ગાળ્યા વગરનું પાણી ન પીવે તો તો કે છે મત્સ્યગ્રાહે યત પાપમ ષડમાસાભ્યંતરે ભવે એકાએત સમમ જ્ઞેયમ અપૂતમ યો જલમ પીબેત. છ માસ સુધી માછીમાર માછલા મારે અને જે પાપ લાગે એક એ પાપ એક વખત ગાળ્યા વગરનું પાણી પીવા લાગે. તમે જુઓ તો એક જ વખત. કેમ કે એમાં ઘણા બધા સૂક્ષ્મ જંતુ મરવાના સંભવ રહે છે. એક તો હિંસા થઈ, એની સાથે માંસ ભક્ષણ થયું, બે ગુના લાગુ પડ્યા. એટલે હવે એટલા માટે પુરાણની અંદર એનો મહાદોષ લખ્યો છે. હવે ગહણા પાછા કેટલે કેટલે ઠેકાણે રાખવાના એ પાછું શાસ્ત્ર બતાવે છે. દ્રષ્ટિભૂતમ નિષેધપાદમ, ચાલતા ઓછામાં ઓછો પાંચ હાથ, સાત હાથ, દસ હાથ રસ્તો ગાળીને ચાલવું. કેટલાની ટેવ હોય કે આમ ગપ્પા મારતો મારતો ઊંચો ચાલે, પડે કા કૂતર્યા ઉપર ને કા પડે ખાડા ઉપર, ઓ બાપ, ઓ તારું પત તને નહીં દેખાતું એમ. એટલે એવી એવું પુરાતન વાતો કરતા હતા, નામના ઊંધું ગાલીને ઉપર માથું રાખીને ચાલતા હતા. એટલે દ્રષ્ટિપૂતમ નિષેધ પાદમ, તારા શાસ્ત્રકારો આ પડી ક્રિયાને જાણે છે, એટલે તરત કલમ લખી. વસ્ત્રપૂતમ જલમ પીબે, વસ્ત્રથી જળને ગાળવું. સત્યપૂતા વધે વાચમ, સત્યતા રૂપી ગરણાથી વાણીને ગાળીને બોલવી. મનપૂતમ સમાચરે, મનને ગરણું રાખવાનું કહ્યું, એને જેમ તેમ નહીં, મનને ગરણું મૂકીને આચરણ કરવું.
ચર્મવારી ભવેદ માંસા. હવે અત્યારે ચર્મવારી કોણ જાણે હોય તો, પણ કોહ હાંકતા ને પેલા, ચામડાનો કોહ હતો, એટલે એ માંસને સમાન લખ્યું છે. એમાં ટચ થઈને પાણી આવે. હવે ચામડાનો કોહ કાઢે, બરાબર છે. આપણે કે ભાઈ આ પાણી નહીં પીવો, એટલે અમે લોટો લાયા કે ઓલી લુગડાની ડોલ હોય, આવડી ડોલ અમે રાખતા, એવડી એ લઈને આઘા જઈને એની એ જ કૂવામાં બોળવાની હોય, જેમાંથી કોહ ઓલો કાઢે છે એમાં તો ઓલો સાચો, આ ખોટું એમ. એટલે એ ના પાડે, માંસને સમાન છે. એ ક્યારેય પણ આ ઘણા પૂછે કે આ હિંગ ખવાય? હિંગ વઘારમાં, કારણ વઘારમાં હિંગ નાખે અને આ અથાણામાં નાખે. ત્યારે હિંગનો સર્વસામાન્ય નિયમ એવો છે કે એ ઝાડવાનો ગુંદર છે, એમાં બીજું કાંઈ નથી. પણ પેલા ચામડાની ખાલોમાં એ આવતો, આરબ કન્ટ્રીમાંથી આપણા ત્યાં ચામડાની ખાલોમાં આ બધી વસ્તુઓ વેચાવા આવે, કોઠિયા ઉપર લાવે આપણા વેપારીઓ જઈને, એટલે એનો નિષેધ લખ્યો. હવે એ નથી રહ્યો. મને બે ત્રણ જણાએ ભરૂચમાં પૂછ્યું તો મેં નાખજે ને હવે એમ કઈ વાંધો નહીં, એવું મેં કહ્યું એને, કારણ કે હવે હવે નથી રહ્યો એ એમ એનો નિષેધ. કારણ મેં મોટા સંતને પૂછેલું પાછું, અમે એમ નામ ના બોલ બોલ કરીએ સો વરાના. મેં કીધું આનું કેમ? તો કે આવું આવું છે, એનું કારણ એટલું, બીજું કંઈ નહીં એમ. એને એક એક ઝાડવાનો ગુંદર છે, એ ગરમ બહુ અને સુગંધ આવે. આપણે ચટાકાવાળા માણસો એટલે આમથી તેમથી હોજીને બધી આઈટમો નાખીએ. એટલા માટે શાસ્ત્રની અંદર અમુક વસ્તુ ચર્મવારી નહીં પીવાનું, તે વાત બરાબર છે. તામ્રપાતે સ્થિતમ ગવ્યમ સુરાતુલ્યમ પ્રકર્તિતમ. તાંબાના પાત્રની અંદર આ દ્રવ પદાર્થ રહ્યો હોય તો એને સુરાને સમાન કહ્યું છે. એટલે સ્નાનાદિ નૈવ કર્તવ્યમ સૂક્ષ્મ જંતુ મયામ બચાવે. પાણી પીવાનું નહીં, પણ જો ઝીણા જીવો આપણને દેખાતા જ હોય, પાણી ખરાબ હોય તો સ્નાનાદિ ક્રિયા પણ ના પાડે છે. તીર્થ હોય મહાન, આપણે બહુ લાંબે ગયા તીર્થ હોય, જેમાં વડતાલ ગોમતીજી આવે તો સિદ્ધપુર જાઓ તો ઓલો ઓલો આ કુંડ છે એવડો આવે, દામોદર કુંડ કે એવું કંઈક નામ છે. એટલે આપણને એનો મહિમા બહુ હોય, બામણ પાછો ઉભો હોય શ્રાદ્ધાદિક માટે, તો એ પાણી નાવો કે છે નાવાનું, એટલે આપણને લાગે ભાઈ આ બધા મને નહીં નાયા જેવું, તો એના માથે પાંચ ટીપા ચડાવી લઈએ, એમાં કોઈ વાંધો નહીં, નાવું જ પડે એવું નહીં.
એનો બીજું નહીં, એનો દોષ નહીં, અવગુણ ભાવ નહીં, એનો બીજો કંઈ નહીં. એ પાવર બે ટીપાય પાવર કરે, ટીપોય પાવર કરે એમ. એને આપણે ગંગા ગરડા જઈએ, સારા સારા વરસાદ હોય ત્યારે થોડી પાણી કદાચ આઠ મહિના માની લઈએ, પણ જો વરસાદ ના હોય તો પછી કાંકરા ઉડતા હોય એમ. હવે આપણે તો એટલે બધે દૂર ગયા તો એ પાંચ કાંકરા માથે ચડાવી લઈએ. મહારાજે જ્યાં ત્રીસ વર્ષ પર્યંત જળ ક્રીડા કરી, જે કંઈ કર્યું તે એમ એને સંભાળે પાંચ કાંકરા માથે મૂકી લઈએ, તો એમાં કંઈ વાંધો નહીં. હેબલ કાચરને દર્શનનો નિયમ હતો નીલકંઠ મહાદેવને, બે બે પાણી બે ત્રણ દાડા ઉતર્યું નહીં, એટલે ઉપવાસ થયા. એટલે કે હેબલ કાચર કેમ દેખાતા નથી? હવે ત્રણ ચાર વખત જમવા જોઈએ અને ત્રણ ઉપવાસ થાય તો શું થાય? એટલે એ આવું થયું છે. મહારાજ કે બોલો, બોલા કે મહારાજ કે કેમ હેબલ કાચર કેમ નરમ પડી ગયા હતા? કે મારા મારા દર્શનનો નિયમ સામે કાંઠે નીલકંઠ મહાદેવના આવું થયું, પાણી ઉતરતું નથી. મહારાજ કે કેટલા નીલકંઠ મહાદેવના દર્શન કરવા? મહારાજે હજારો નીલકંઠ મહાદેવના દર્શન સ્વરૂપ. લે બોલો, આમ તારે ક્યાં નીલકંઠ મહાદેવ હશે? ત્યારે પછી એમણે જાણ્યો કે ઓહો, તો મહારાજ સ્વયં પરમાત્મા એ જ પોતે છે. પછી મહારાજના દર્શન કરીને જમતા. કહેવાનું શું છે કે એવા પ્રસાદીના સ્થાનોમાં આપણે ગયા એટલે આપણે ત્યાં દર્શનનો આગ્રહ રાખો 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 એમ. શિવજી હોય કે બીજું કોઈ સ્થાન હોય, ફોટો હોય, ઝાડ હોય, લીમડો હોય, ખીજડો હોય, જે હોય તે, ત્યાં મૂળ શું છે કે ઝાડને ને એને કોઈ બીજી એ આપણે કનેક્શન નથી. ત્યાં મહારાજે સભા કરીને બધી જ્ઞાન વાર્તાઓ બીજું ત્રીજું કર્યું હોય એનો મહિમા છે એમ, બીજો મહિમા નહીં. જેમ અક્રૂરજી ગયા, ઉદ્ધવજી ગયા, બધા વૃંદાવનમાં ગયા, એટલે ત્યાં કૃષ્ણ લીલાને સ્મરણ કરી. ત્યાં ગાય ભેંસ કે ભાઈ જાનવરો કે બીજું ત્રીજું કે ઝાડવા કે એને કઈ બાદ ભળીને મળ્યા નથી. એ જમીનમાં એ જગ્યા ઉપર ભગવાને આવી આવી લીલાઓ કરી, એને ધૂળને માથે ચડાવી અને અતિ હોય તો એમાં આળોટે કપડાં કાઢી રજા કાઢે, એનો મહિમા, બીજું કાંઈ નહીં. દાદા ખાચરના દરબારમાં આપણે જે શું કરવાનું છે, લીમડાના અડીને શું કરવાનું છે, બીજાના અડીને શું કરવાનું છે, ત્યાં તો તમે જઈને મહારાજે અહીંયા હજારો વખત ધર્મ સભા કરી, મહારાજે લીલા કરી, એને સંભાળવાનું એ બળ છે, એ કામ લાગે એમ, બીજું કશું કામ ના લાગે. પછી આપણે આપણે ટેવ છે એસી ઠેકાણા ફોટા ને એસી ઠેકાણા ગોપીનાથમાં એક મિનિટ અને આ સત્તર મિનિટ કાઢે. આમ આમ કર્યા જ કરે. જ્યાં જ્યાં તમે જોવો ત્યાં એ મેં આ મેં બહુ ઠેકાણે માર્ક કર્યું. ત્યારે બાજુ જે એ બધું શું છે કે ડેકોરેશન કહેવાય. હવે મહારાજનું સ્વરૂપ છે ફોટામાં, કેલેન્ડરમાં, તો એને નમવું એક એક સાધારણ પ્રક્રિયા છે, એમાં બીજું કાંઈ નહીં. આવવું જ પડે, નમવું જ પડે, જવું જ પડે, એવું કાંઈ નહીં. કારણ કે જે આપણે કંકોત્રીમાં ફોટા છાપ્યા કે કેલેન્ડરમાં છાપ્યા કે બીજે છાપ્યા, એ બધા જ ઉકળે જવાના. એ કંઈ પ્રતિષ્ઠા થઈને મંદિરની અંદર બેહવાના નથી. એમ એ કાયદો એવો છપાય નહીં, પણ છાપ્યા, કારણ કે હવે ડેકોરેશનમાં આપણે ચડી ગયા છીએ. એટલે ઓલો કાઢે પાંચ ઇંચની છે તે પત્રિકા, તો ઓલો હવા ફૂટની કાઢે. હવે તમે જુઓ, એટલે ડેકોરેશનમાં અધોગતિ થાય, બીજું કાંઈ થાય નહીં. એમાં કે મહારાજ રાજી ન થાય. એટલે આપણે કઈ ગયા હતા પાછા ભૂલી ગયા. જો હવે તામ્રપાત્રે સ્થિતમ ગવ્યમ, તાંબાના પાત્રમાં દૂધ, દહીં, ઘી, માખણ, તેલ એ સુરાને સમાન છે. આદિ સ્મૃતિની અંદર એનું વાત કરી છે. એટલા માટે અગાળેલું પાણી જેમ શાસ્ત્રમાં લખ્યું માંસ ભક્ષણને સમાન, એ આદિ સ્મૃતિ એટલે આ આદિ મનુ મહારાજા, મનુ મહારાજે જે સ્મૃતિ લખી, કાયદાઓ એમણે કર્યા, ત્યારથી જે ચાલ્યો આવે છે એમ, એના આધારે બીજી સ્મૃતિઓની રચના થઈ. આદિ મનુ મહારાજા, મનુ મહારાજા કોઈ સંપ્રદાયના નહીં, એમ સૂર્યવંશની પરંપરા. એની અંદર એમણે સનાતન લો લખ્યા. માણસને પહેલો માણસ બનાવવો પડશે તો એને આટલી વસ્તુ કરવાની, આટલી નહીં કરવાની, આ આટલી મર્યાદામાં રહેવાનું, એવું બધું માળખું લખ્યું. આ મહારાજ આ શિક્ષાપત્રીમાં પહેલું એ જ આપણને માળખું બતાવે છે. પહેલા માણસ થાવ, માણસ નથી માટે આ લખે છે. ક્યાં થૂકવું એ આગળ આવશે. કારણ કેટલાની ટેવ હોય, મંદિરમાં આવ્યો તું તો દરવાજો પોણો કલાક સુધી ગપ્પા મારતો હતો, થૂકીને આવ્યો હતો એમ. અને નવા પેશાબ ખાળિયા કરે એટલે પેશાબ ખાળીએ જાય, નવે નવ ક્યાંય ગંધાધામ થવું પછી રામકૃષ્ણ ગોવિંદ પાણી રેડવાનું, એ અમારો ધંધો કરવાનો હોય. આ નવી આઈટમ. એટલે કહેવાનું શું છે કે આ જીવની પ્રકૃતિ ઘેર બધું કરીને આવો એમ નહીં. એને એમાં ઘણા બધા ઘડી આ મંદિરમાં આવીને થૂકે અને મંદિરમાં આ નાના, અમે બહુ ગામડા ફરેલા ને, હજારો ગામમાં અમારે રખડ રખડ કરવાનું, એટલે બહુ જાતનો અનુભવ થાય. એટલે એને માંસ ભક્ષણને સમાન. તામ્રપાતે ગવ્ય નિષેધ, તાંબાના પાત્રની અંદર આ ગવ્ય રાખે છે ને પંચગવ્ય, એનો નિષેધ છે.
સ્મૃતિ સાગરની અંદર લખ્યું છે, તામ્રપાત્રસ્થમ ગવ્યમ મદ્યતુલ્યમ ઘૃતમ. એ તાંબાના પાત્રમાં આ બધા પદાર્થ, એટલે શું છે, એમાં મૂર્ખતા જેવું એનો કલર ને પોઈઝન થઈ જાય એક પ્રકારનું, વધારે રહે. હવે આપણે લો લો પ્રસાદ, લો પ્રસાદ, પ્રસાદના શોખીન. હવે કોઈકને ઉલટી થાય, ઝાડા થાય, નાવાનું થઈ જાય તો આપણા ઉપર નકામ ગાળો બાંધે આપણને કે આ કેવું હાલ્યું તું, ધ્યાન રાખ્યું નહીં, લેવા દેવા વગરનો પ્રસાદ ધર્મ કરતા ધાડ પડે, એના કરતા ધંધો જ ના કરવો. એમ ઘણા ને એવી ટેવ, લો લો હતટ ઘેર વેચવા જાય, એ ના પાડે છે. હવે પાછો એક પાછો તમને કંઈક અંદર છૂટ હાલે છે કે હોમમાં એટલે યજ્ઞમાં, દેવાર્ચનમાં, અમુક અમુક ઠેકાણે પીરસવામાં, યતિઓના ભોજનમાં તાંબાના પાત્રમાં રહ્યો હોય તો એને દોષ નથી એવું લખ્યું છે. તરત વપરાઈ જતું છે. હોમમાં તો વાંધો નહીં, દેવાર્ચનમાં પૂજનમાં એનો વાંધો નહીં, યતિને ભોજનમાં એ મરી જાય તો એનો કોઈ પાસે રડનારું નહીં. કદાચ તો તાત્કાલિકમાં કશું થાય નહીં, બારો બારિયા એટલે માથાકૂટ નહીં. બગડી ગયું છે તો કે મંદિરમાં આપી દો, એટલે બગડી ગયેલું મંદિરમાં આપવાનું કેવો માણસ છો એમ. એટલે અમારે પેટ તો કાયમ ફૂલેલું જ રે. આ તમને કહ્યું કેમ સ્વામી ઓલી ટીકડી લો, હું ટીકડી લે, તને ખબર છે સાથી થાય છે. એટલે કાંતિલાલ આવું છે ભાઈ, મરાય નહીં જીવાય નહીં એવું છે, અધ કચરા પડ્યું રહેવું પડે. તો બહુ લખ્યું છે, બહુ લખ્યું છે, આપણા પોઈન્ટ ઉપર જ જતા રહીએ. એટલા માટે એની અંદર શું છે કે પહેલા વાળાના રોગ થતા. વાળાના રોગ કેમ થાય? એની અંદર એવા સૂક્ષ્મ પદાર્થો કે સૂક્ષ્મ એમાં એવા ખરાબ ધાતુના રજકણો કે પાણી ન વપરાતું હોય એવા કંઈ કૂવામાંથી, વાયુમાંથી કે કોઈ બંધિયાર જગ્યામાંથી આપણે લીધું કે પીધું, એવું ઘણું બધું થતું. આ કૂવામાં પાણીથી તો વાળા થાય છે અને આ કૂવામાં ઓલા હરિપરમાં કાઠિયાવાડમાં ભગત સાહેબ જાણતા છે, હરિપર ગામ દામનગર પાસે, એ ત્યાંના બધા માણસો સાઠ વર્ષ પછી વાંકા વળી જાય.
હા, એ હાથીગઢ.
હા, આખું ગામ એ પાણી જેવું. લો, ગમે એવો સોલ્જર જેવો માણસ હોય ને પછી સાઠ પછી એ ઓટોમેટિક એ નમવા જ માંડે. એટલે અમુક અમુક વસ્તુને હિસાબે શાસ્ત્રકારોએ ના પાડી હોય.
હવે ધોવામાં કેટલીક વખત ગાયના હાથ એમાંથી બીજા ત્રીજામાંથી પદાર્થ એટલે જીવ એ ધોતી વખતે અંદર જાય, એટલે આવને ધોવું સાફ કરવું એ ઘણા સારા બૈરાઓ એ કરે. કેટલાક તો સીધા આવા ગાયો ભેંસોવાળા, કોણ હજારો ગાયો દોવાની, કોણ એ ઓળું એ કરે. એટલે એ હવે આપણે જો ગાળીએ નહીં, દૂધને ના ગાળીએ તો એ તકલીફ રહે, આપણે તેલને ઘીને ના ગાળીએ તો કોઈક વખત સંભવ કંઈક રહે. એટલા માટે દ્રવ પદાર્થ જેને પૃથ્વી ઉપર નાખો ને રેલો ચાલે એને કહેવાય દ્રવ પદાર્થ. એને ગાળ્યા વગર ક્યારેય ઉપયોગમાં ન લેવો, આ જનરલ લો. અને બને ત્યાં સુધી ઢાંકવાની પ્રથા તો ખાસ રાખવાની, કારણ કે ઢાંકવાની પ્રથા ધીમે ધીમે ઓછી થતી જાય છે, એ બરાબર નહીં. કોઈ બી વસ્તુ હોય એને ઢાંકણ જોઈએ જોઈએ ને જોઈએ. એટલા માટે શાસ્ત્રકારો એની અંદર શું છે કે નખ, કેશ, બીજા સૂક્ષ્મ જંતુઓ એવા પડવાના સંભવ છે. હવે એને પ્રાયશ્ચિત ચોવીસ કલાક ઉપવાસ કરવાનો, અહોરાત્રમ. એટલે શું છે, સૂક્ષ્મ જીવો મરે, દોષ લાગે અને આપણા શરીરની અંદર કોઈ વ્યાધિ ઉત્પન્ન થાય એ ના પાડે છે. કારણ કે આ બધા પદાર્થોમાં કંઈક ને કંઈક રહેવાનો સંભવ રહે છે. મિતાક્ષરા નામની ટીકામાં પણ આનું પ્રાયશ્ચિત લખ્યું છે. બધા રસ, આજે આપણે શેરડીનો રસ આનો ખાવા ગયા શીશોડે, તો પણ એને ગાળવો જ પડે, એમાં ચાલે નહીં. ભલે કાંઈ તાજે તાજો નીકળે છે ને એમાં શું વાંધો છે, ન ચાલે, ગાળવો જ પડે. એટલા માટે શ્રીજી મહારાજે પોતાના આશ્રિતજનોના પ્રત્યે હવે જે હાથ, પગ, મોઢું આપણે જે કઈ વસ્તુઓ જો